ગાંધીનગર જિલ્લાના પાલજ ગામ ખાતે શ્રી દેવબાની જોગણી માતાજીનો ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો, જેમાં રાસ ગરબા, શોભાયાત્રા તેમજ નવચંડી યજ્ઞ જેવા 3 દિવસ અલગ અલગ સુંદર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં નવચંડી યજ્ઞમાં 40 જેટલા માઈ ભક્તોએ યજ્ઞમાં બેસી ધર્મલાભ લીધો હતો. ત્યારે યજ્ઞના આચાર્ય તરીકે શાસ્ત્રી ગોકુલ કુમાર તેમજ ઉપસ્થિત ભૂદેવ દ્વારા મંત્રોચ્ચાર સાથે વિધિવત યજ્ઞની પૂજા અર્ચના કરાવવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમને લઈને ગામમાં વાજતે ગાજતે શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા. વધુમાં ઉપસ્થિત ભુવાજીઓનું કુમકુમ તિલક કરી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તો ઉપસ્થિત સૌ લોકોએ જોગણી માતાજીના દર્શન કરી ભુવાજી રબારી કાનજીભાઈ જગમાલભાઈના આશીર્વાદ લઈ પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવવા માટે સમાજના યુવાનો તેમજ આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ અલ્પેશ નાયક, BG News Gujarati.